પાટણ શહેરમાં બુધવારના રોજ રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ રાજપૂત છાત્રાલય ખાતે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવીને ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અભદ્ર ટિપ્પણીને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચી છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જેને લઈ તેમની ઉમેદવારી રદ કરવા માટે ત્રણ જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ એક જ વાત કરી હતી કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, જો તેમ નહીં થાય તો આ આંદોલન ચાલુ જ રહેશે. રાજકોટમાં 14મી મે ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થશે. રાજકોટ લોકસભા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવીને ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અને અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ પાટણ શહેરમાં આવેલા દાનસિંહજી સત્યારજી રાજપૂત કુમાર છાત્રાલય ખાતે રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ક્ષત્રિય અગ્રણી, સંકલન સમિતિના સભ્ય અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ જણાવ્યું હતું કે પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વાણી વિલાસના વિરોધમાં ગામે ગામ અને તાલુકા જિલ્લા કક્ષાએ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. આગામી 14મી એપ્રિલના રોજ રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે, જેમાં તમામ ક્ષત્રિયો આંદોલનમાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ જોડાશે. આ સંમેલન ઐતિહાસિક બની રહેશે. આજરોજ યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલનમાં રમજુબા જાડેજા, કિશોરસિંહ ઝાલા, દશરથબા પરમાર, વિજયસિંહ ચાવડા, ઉદુભા ઝાલા, જયશ્રીબા જાડેજા, ટીનાબા ગોહિલ, દિવ્યાબા, ભાવનાબા, રૂક્ષમણીબા, હંસાબા અને મહિપતસિંહ જાડેજા, નાગજીભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં ત્રણ જિલ્લાના રાજપૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આપણને જેમ કરુણસિંહભાઈ વાત કરી કે મુદ્દા તો આપણને કહી જ દીધા છે, પણ અત્યારના અમારો મુદ્દો એવો છે કે સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં સંમેલન થઈ જાય, તમામ તાલુકાઓમાં થઈ જાય, એટલે 90% તાલુકા અને જિલ્લા લેવલે થઈ ગયું, 2-3 જિલ્લા બાદ કરતા. અને પછી મહાસંમેલન રાજકોટ મુકામે તારીખ 14ના બોલાવવામાં આવ્યું છે, સાંજના 5થી 7 રતનપર ખાતે. તો એ આંદોલન છે એ સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો એટલી સંખ્યામાં આવશે કે જે કલ્પના ન કરી હોય. તમને 2 દિવસ પહેલાનો દાખલો આપું. ધંધુકા તાલુકાની અંદર 2500 રાજપૂતોની મિટિંગ હતી અને સ્વયંભૂત 50,000 રાજપૂતો આવ્યા, પણ એ 100 કિલોમીટરની રેન્જમાં આવ્યા હતા. અને રાજકોટના સંમેલનમાં 600 કિલોમીટરની રેન્જમાં વસતા રાજપૂતો બહારથી પણ આવવાના છે, બરાબર છે, બીજા રાજ્યમાંથી, રાજસ્થાનમાંથી, મહારાષ્ટ્રમાંથી, યુપીમાંથી. પણ ગુજરાતની અંદર કેટલી સંખ્યા થશે હું કહી ન શકું, પણ કલ્પના ન કરી શકાય એટલી સંખ્યા થશે એટલી તમને ગેરંટી આપું. એ ઐતિહાસિક સંમેલન હશે જે આપ પણ 14 તારીખે જોઈ શકશો. પુરુષે જે માફી માગી છે બે વાર, એ માફી આપવા લાયક છે નહીં. અને એક જ વાત છે ક્ષત્રિયોની, જે ઘર સુધી ને ગલી સુધી ને ગામ સુધી વહી ગઈ છે કે પુરુષોત્તમભાઈ રાજીનામું આપે, પોતાની ટિકિટ જાતે ખેંચે. જો એને સમાજને, બધા સમાજને અને ભાજપને બચાવવો હોય તો પોતે સમર્પિત કરી દેવું જોઈએ કે ભાઈ ભાજપ ભલે ને ટિકિટ પાછી ખેંચે, પણ એને ખેંચી લેવી જોઈએ ખેલદિલી બતાવીને કે ભાઈ આ મારી એની સજા જે કાંઈ ગણવાની પોતે સજા ભોગવી લે. પણ સત્તા માટે અને સ્વાર્થ માટે આટલું આંદોલન ચાલી રહ્યું છે. આમાં કાલવારે કાંઈ પણ પરિણામ આવશે તે પરસોત્તમભાઈની જવાબદારી છે. અમે તો યુવાનોને સમગ્ર હું કે ભાઈ હરિકરણસિંહ એ એક જ નિવેદન અમે કરીએ છીએ કે યુવાનોને કાયદાની મર્યાદામાં બહાર નથી જવાનું. અને આપણું આંદોલન જલદ છે, પણ એ દેખાવ કરીને, પણ કાયદો હાથમાં લઈને નહીં.
ટિકિટ રદ થશે નહીં તો આગામી કાર્યક્રમ શું રહેશે?
ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ સુધી કીધું ને, દરેક ગામના સંમેલનો બોલાવશું, 18 જ્ઞાતિને સાથે રાખશું અને એમાં મત ભાજપમાં નહીં નાખવા દઈએ, નોટામાં નહીં નાખવા દઈએ, બરાબર છે. અને કોઈ પક્ષમાં તો અમે છીએ જ નહીં. અને અત્યારે જે અમારો જે સમાજ છે 92 જણાની સંકલન સમિતિ, એ જ ક્ષત્રિય સમાજ ગુજરાતનો થઈ ગયો, સમજો ને, બરાબર છે. તો એ જે આદેશ આપશે એ ક્ષત્રિય સમાજને માન્ય હશે.
જે જોયું કે ઉત્તર ગુજરાતની અંદર પ્રથમ ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું. અમારા લગભગ સૌરાષ્ટ્ર અને કચ્છના સંમેલનો પૂર્ણ થયા છે. 13મી તારીખે અસ્મિતા સંમેલન એ સાબરકાંઠાના ઈડર ખાતે થશે. એમાં ઈડર, સાબરકાંઠાના અરવલ્લીના ક્ષત્રિય ભાઈ બહેનો ઉપસ્થિત રહેશે અને ત્યાર પછી મહાસંમેલન વિશે માનનીય પીટી જાડેજા સાહેબ માહિતી આપવાના છે. આપ જુઓ એ પ્રમાણે કે અમારા સમાજનો જે આક્રોશ છે એ આક્રોશ યથાવત છે. અમે ખૂબ સંયમપૂર્વક 23 તારીખથી અમારી વાતને મૂકી રહ્યા છીએ. હજુ પણ અમે અપીલ કરીએ છીએ ભાજપના હાઈકમાન્ડને કે મોડું ના કરશો, જેટલું પણ મોડું થશે એટલો આક્રોશ વધતો થશે. અત્યારે પણ આપ જુઓ કે ગુજરાતના મોટા ભાગના ગામોની અંદર, તાલુકાની અંદર ભાજપના આગેવાનોએ કે કોઈ પણ રાજકીય પક્ષોના આગેવાનોએ જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશ કરવો નહીં એવા બોર્ડ ગામે ગામ લાગી રહ્યા છે. રામધૂન, મહાઆરતી, આ બધો કાર્યક્રમ પણ થઈ રહ્યો છે. એટલે અમારો ભાગ 1 એ અત્યારે ચાલી રહ્યો છે અને ભાગ 2 જો પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો અમે જાહેર કરીશું. અને આનું નુકસાન ના માત્ર ગુજરાતમાં, ગુજરાતની 26 સીટ તો ખરી જ, પણ હિન્દી ભાષી તમામ રાજ્યોમાં 22 કરોડ ક્ષત્રિયો રહેતા હોવાથી ભારતીય જનતા પાર્ટીને 100% આનું નુકસાન થશે.